આખા રાજકોટમાં તમને ક્યાંય પણ કપડામાં આટલી બધી ઓફર જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે તમને એક ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે માજીસા ગારમેન્ટ. સાતમ આઠમનો તહેવાર નજીક આવી રહ્યો છે, એટલે તમારા માટે દીપેશભાઈ એક જોરદાર ઓફર લઈને આવી ગયા છે, જેમાં તમને માત્ર નવસો નવ્વાણુંમાં દસ શર્ટ એમ, એલ અને એક્સેલની સાઇઝમાં મળી જશે. માત્ર નવસો નવ્વાણુંમાં દસ ટી શર્ટ ફ્રી સાઇઝમાં મળી જશે. માત્ર નવસો નવ્વાણુંમાં સાત શર્ટ એમ, એલ, એક્સેલની સાઇઝ અને સાથે પ્લેન, પ્રિન્ટેડ, ચેક્સ અને રજવાડી જેવી વેરાયટીમાં મળી જશે. અને માત્ર તેરસો નવ્વાણુંમાં ત્રણ ફોર્મલ કોટન અને લાઇક્રા જેવી જોડી મળી જશે. અને માત્ર સત્તરસો નવ્વાણુંમાં ત્રણ જોડી જીન્સ પેન્ટ શર્ટ સાથે મળવાની છે. માત્ર બસો ઓગણપચાસમાં popcorn shirt, down shoulder shirt જેવા શર્ટની વેરાયટી મળી જશે. અને માત્ર ચારસો નવ્વાણુંમાં ત્રણ નંગ ડાઉન શોલ્ડર, ટેડી અને કોટન ટી શર્ટ મળી જશે. નાઇટવેરમાં તમને ઘણી બધી વેરાયટી મળી જશે, જેમાં માત્ર એકસો નવ્વાણુંમાં નાઇટ પેન્ટ મળી જશે અને પચીસોની ખરીદી પર એક ટી શર્ટ ફ્રી આપવામાં આવશે. ઓફર ફક્ત અઠ્યાવીસથી છત્રીસ સુધીની સાઇઝમાં અવેલેબલ છે. આ સિવાય ઓવર સાઇઝમાં તમને શર્ટ, ટી શર્ટ અને પેન્ટ મળી જશે. અને જે લોકોએ આમનું ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કર્યું હશે એમને જ આ ઓફરનો લાભ મળવાનો છે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો તમે પણ આ ઓફરનો લાભ લેવા માટે આજે જ પહોંચી જાઓ માજીસા ગાર્મેન્ટમાં.